નમસ્કાર ગુજરાત, આજે 19 નવેમ્બર અને વાર થયો છે બુધવાર. આજે મિત્રો ગુજરાત રાજ્ય ઉપર ફરી વખત એક માવઠાની આગાહી છે જોવા મળી રહી છે. જોવા જઈએ તો મિત્રો અરબ સાગરની અંદર એક સિસ્ટમ બની રહી છે અને એ સિસ્ટમ ધીમે ધીમે મધ્ય ભારત તરફ આગળ આવશે. દક્ષિણ ભારતમાં આ સિસ્ટમ જામી છે. સાથે બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશરવાળી સિસ્ટમ હતી, એ હવે ડિપ્રેશનની મજબૂત સ્થિતિમાં આગળ વધી રહી છે. એટલે કે ડિપ્રેશનવાળી સ્થિતિને કારણે સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર દક્ષિણ ભારત તરફ આગળ વધી રહી છે. એટલે બંગાળની ખાડીની અંદર વાવાઝોડાની સક્રિય થયેલી સિસ્ટમના કારણે ત્યાં વાવાઝોડું છે ઉત્પન્ન થઈ રહ્યું છે અને આ વાવાઝોડાના કારણે મિત્રો દક્ષિણ ભારતના ઘણા બધા વિસ્તારોની અંદર અત્યારે વરસાદ છે એ પડી રહ્યો છે. અરબ સાગરની અંદર પણ તેની અસર જોવા મળી રહી છે. અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ વધારે હોવાના કારણે તે દક્ષિણ ભારત તરફથી મધ્ય ભારત તરફ આગળ વધશે તો એમાં સૌથી મોટી અસર છે ગુજરાત રાજ્યને થવાની છે, એ માટેની આગાહી અત્યારે મળી રહી છે. અહીંયા ગુજરાત રાજ્યનું વાતાવરણ તો ચોખ્ખું દર્શાવવામાં આવી રહ્યું છે, પરંતુ વરસાદની જે સ્થિતિ છે એના કારણે વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. એ તમને વિવિધ મોડલોના ભાગરૂપે આગાહી દર્શાવે ગુજરાત રાજ્યની ખાસ કરીને વાતાવરણની અસર દર્શાવીએ તો એમાં અમુક ભાગોની અંદર છે એ હળવો વરસાદ છે એ જોવા મળી શકે છે. મિત્રો માત્ર અને માત્ર જે છે એ ગુજરાતના એકાદ જિલ્લાની અંદર વરસાદી ઝાપટા સ્વરૂપે છે એ આગાહી દર્શાવવામાં આવી રહી છે. બાકી અત્યારે ગુજરાત રાજ્ય ઉપર ચોમાસાની કોઈ પણ પ્રકારના વરસાદની સ્થિતિ દર્શાવવામાં નથી આવી. હા મિત્રો, ઠંડીની આગાહી છે દર્શાવવામાં આવી રહી છે, કારણ કે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી દર્શાવવામાં આવી હતી એમાં નવેમ્બર મહિનાના અંતિમ દિવસો સુધીમાં ગુજરાતનું વાતાવરણ છે બદલાવાની લઈને શક્યતા દર્શાવવામાં આવી રહી હતી. અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર અત્યારે ભેજનું પ્રમાણ છે જોવા મળી રહ્યું છે. ઠંડીના પ્રમાણના કારણે ઠારની અસર છે જોવા મળી રહી છે અને આ જ ઠાર છે મિત્રો જે ઝાકળ સ્વરૂપે વહેલી સવારે ગુજરાત રાજ્યમાં જોવા મળી શકે છે. આજ વહેલી સવારથી જ ગુજરાતના સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર ઝાકળ સ્વરૂપે છે એ ઠારની અસર જોવા મળી હતી. એટલે કે વાદળછાયું વાતાવરણ ગુજરાત રાજ્યમાં પહેલેથી જ જોવા મળી રહ્યું છે. 18 નવેમ્બરના રોજ પણ ગુજરાતનું વાતાવરણ આ જ પ્રકારનું હતું. સેમ આજે પણ 19 નવેમ્બર થઈ છે અને 19 નવેમ્બર બપોર સુધીમાં ગુજરાત રાજ્યમાં અમુક ભાગોની અંદર તો મિત્રો હજી વાદળછાયું વાતાવરણ છે એ આખો દિવસ રહેવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. લગભગ બપોર સુધી તો વાતાવરણ છે એ વાદળછાયું જોવા મળી શકે છે. પરંતુ તમને બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું સક્રિય થયું છે એના વિશેની માહિતી જણાવીએ તો અહીંયા ડિપ્રેશન બન્યું છે. શ્રીલંકા અને ખાસ કરી આંદમાન અને નિકોબારની વચ્ચે ડિપ્રેશનની સ્થિતિ ઉત્પન્ન થઈ રહી છે અને એ ડિપ્રેશનવાળી અસર છે એ હવે મધ્ય ભારત તરફ આગળ વધવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જેમાં વિશાખાપટ્ટનમ છે, ભુવનેશ્વર છે, પોંડુચેરી છે, આવા જે ભારત દેશના રાજ્યો છે એ રાજ્યોની અંદર તમિલનાડુથી લઈ ચેન્નઈ વિસ્તારોની અંદર વરસાદી માહોલ છે જોવા મળશે. ખાસ કરીને દક્ષિણ ભારતની અંદર વધારે પડતો વરસાદની અસર છે એ જોવા મળી રહી છે. તેના કારણે અત્યારે વાતાવરણની અંદર મોટો પલટો છે એ અરબ સાગરની અંદર પણ જોવા મળી રહ્યો છે, કારણ કે અરબ સાગરની અંદર પણ એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થતી હોય એવી અત્યારે માહિતી મળી રહી છે. હવે મિત્રો આપણે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી આગાહી જણાવીએ તો આ એપ્લિકેશનના માધ્યમથી મિત્રો અત્યારે જે માહિતી મળી રહી છે, જેમાં આવનારા 2 દિવસ પછી એટલે કે 21 નવેમ્બર પછી છે એ બંગાળની ખાડીની અંદર વધારે પડતી જે વરસાદની આગાહી છે જોવા મળી રહી છે, જે ખાસ કરી દક્ષિણ ભારતના 2 થી 3 રાજ્યોની અંદર વરસાદ છે એ પડવાને લઈને માહિતી મળી રહી છે. જેમાં તમને જણાવી દઈએ કયા કયા જિલ્લાઓની અને રાજ્યની વાત થવા જઈ રહી છે, તો એમાં પોંડુચેરી છે, બેંગલુરુ છે, સાથે સાથે અત્યારે ચેન્નઈ છે અને તમિલનાડુ છે. આટલા વિસ્તારોની અંદર ખાસ કરી મિત્રો વરસાદની આગાહી રહેલી છે, કારણ કે અહીંયા તમે ઘેરાવો જોઈ શકો છો. તો જે થાઈલેન્ડ અને ખાસ કરીને ફિલિપાઇન્સ તરફથી આવેલ વાવાઝોડાની જે સિસ્ટમ સક્રિય થઈ અને બંગાળની ખાડીની અંદર જોવા મળી હતી અને બંગાળની ખાડીની અંદર અત્યારે જે સિસ્ટમ મજબૂત થઈ અને આગળ વધી રહી છે તેનો મોટા પાયે વરસાદી સિસ્ટમનો રાઉન્ડ છે એ દક્ષિણ ભારતમાં જોવા મળી રહ્યો છે. તો આ પ્રકારે અત્યારે છે એ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે ગુજરાત રાજ્યનું હજી પણ વાતાવરણ છે એ સૂકું જોવા મળી રહ્યું છે. શુષ્ક અને સૂકું વાતાવરણ હોવાના કારણે ગુજરાત રાજ્ય ઉપર વરસાદી કોઈ પણ ખતરો જોવા નથી મળતો. હા મિત્રો, અરબ સાગરની અંદર જે ભેજનું પ્રમાણ છે અને અરબ સાગરની અંદર જે વાતાવરણની સિસ્ટમ જોવા મળી રહી છે તેના કારણે આપણે એવું ન માની શકીએ કે ગુજરાતમાં વરસાદ પડશે, પરંતુ ગુજરાત રાજ્યના એકાદ બે જિલ્લાઓની અંદર, જેમાં ખાસ કરી દક્ષિણ ગુજરાતથી સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર લગભગ 22થી 23 નવેમ્બર વચ્ચે વાતાવરણની અંદર જો પલટો આવશે અને મધ્ય ભારત તરફ વરસાદી સિસ્ટમ જોવા મળશે તો તેની સીધી અસર છે એ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર થતી જોવા મળશે. અને દક્ષિણ ગુજરાતના પણ જિલ્લાઓ એકાદ બે જિલ્લાઓની વાત કરવામાં આવે તો જ તો મિત્રો વાતાવરણની અંદર જે પલટો આવ્યો છે એની અસર થતી જોવા મળી શકે છે. બાકી તો અત્યારે કન્ટિન્યુ તમે જોઈ શકો છો શુષ્ક વાતાવરણ હોવાના કારણે ઠંડીનું પ્રમાણ ગુજરાતમાં જોવા મળી રહ્યું છે અને આ ઠંડી મિત્રો ઉત્તર ભારતના પર્વતીય વિસ્તારો તરફથી આવી રહી છે, એટલે કે હિમવર્ષા જે ઉત્તર ભારતના વિસ્તારોની અંદર થતી જોવા મળી રહી છે. અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો આ જે ઘેરાવો દર્શાવવામાં આવી રહ્યો છે, ખાસ કરીને હાઇલાઇટ કરી અને તમને દર્શાવી દઈએ તો ઉત્તર ભારત તરફથી લઈ અને પશ્ચિમ પૂર્વ ભારતના વિસ્તારો તરફ જે ઘેરાવો બન્યો છે, જેમાં થાઈલેન્ડના વિસ્તારોમાંથી જે આવેલી ડિપ્રેશનવાળી સિસ્ટમ છે એ તો બંગાળની ખાડીની અંદર સક્રિય થતી જોવા મળી રહી છે, પરંતુ અનુમાન એવું લગાવવામાં આવી રહ્યું છે કે જે હિમવર્ષાની આગાહી ઉત્તર ભારતમાં થતી જોવા મળી રહી છે, એટલે કે ઉત્તર ભારતની અંદર જે હિમવર્ષા થઈ રહી છે જેમાં શ્રીલંકા છે, શ્રીનગર છે અને જમ્મુ અને કાશ્મીર છે. તો શ્રીલંકાની અંદર પણ અત્યારે તમે જોઈ શકો છો તો વાવાઝોડાની અસર જોવા મળી રહી છે. ખાસ કરીને મુદ્રાઈથી લઈ અને ચેન્નઈ, પોંડુચેરી, વિશાખાપટ્ટનમથી લઈ અને ભારત દેશના દક્ષિણ મધ્ય ભારતના વિસ્તારો વચ્ચેની જે આગાહી દર્શાવવામાં આવી રહી છે એમાં અંબાલાલ પટેલે જે વિશિષ્ટ આગાહી કરી છે એ પણ તમને જણાવવાનું જોઈશું. તો એમાં જે અંબાલાલ પટેલ દ્વારા વિશિષ્ટ આગાહી કરવામાં આવી રહી છે કે દક્ષિણ ભારતમાં જ્યારે પણ સિસ્ટમો સક્રિય થાય કે વાતાવરણની અંદર મોટો પલટો આવે ત્યારે દક્ષિણ ભારતમાં જે વિસ્તારોની અંદર ઘેરાવો બન્યો હોય એ ઘેરાવાની અસર મધ્ય ભારત તરફ આગળ વધતી હોય છે. ખાસ કરી મધ્ય ભારતના એકાદ બે એવા વિસ્તારો જે ખાસ કરી જે આપણે જોઈએ તો મુંબઈ છે, રત્નાગીરી છે, આ સાથે બેંગલુર છે, બેંગલવી છે, આ દક્ષિણ ભારતના વિસ્તારો થયા છે. તો આટલો જે પટ્ટો દર્શાવવામાં આવી રહ્યો છે તો વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી પણ આ પટ્ટાની મારફતે છે એ વાતાવરણની શુષ્ક થતી આગાહી જે મધ્ય ભારત તરફ આગળ વધશે અને મધ્ય ભારતમાં જો કોઈ પણ પ્રકારના વરસાદી સિસ્ટમની રાઉન્ડની કે માહિતીની જે આગાહી દર્શાવવામાં આવી હોય તે સૌપ્રથમ મિત્રો પૂર્વ ભારતના વિસ્તારો તરફ આગળ વધે છે. તો અહીંયા તમે મેપમાં પણ જોઈ શકો છો, વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી વિવિધ આપણે મેપ જોઈએ છે, મોડલો જોઈએ છે, જેમાં અવારનવાર ગુજરાત ઉપર અને ભારત દેશના જે વિસ્તારોની અંદર વરસાદ પડવાને લઈને આગાહીઓ દર્શાવવામાં આવતી હોય તેની માહિતી સચોટ દર્શાવવામાં આવતી હોય છે. સેટેલાઇટ માધ્યમથી છે એ વધારે પડતી માહિતી હોય છે, કારણ કે સેટેલાઇટના જે અનુભવથી એટલે કે આપણે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી જ્યારે આગાહી જોઈએ છીએ તો મિત્રો સેટેલાઇટના 90% સુધીની સમાચારની માહિતી છે એ સાચી પડે તે પ્રકારની સેટેલાઇટ માહિતી આપણે જોતા હોય છે. આથી પહેલાં ચોમાસાના સિઝન દરમિયાન મિત્રો આપણે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી અવારનવાર છે એ જે આગાહીકારો દ્વારા જે આગાહીઓ કરવામાં આવતી હતી એ પ્રકારની માહિતીઓ મેળવી હતી, પરંતુ આજે જે સેટેલાઇટ ઇમેજના માધ્યમથી માહિતી મેળવવી છે તો એમાં લગભગ 90% સુધીની માહિતી સચોટો જોવા મળતી હોય છે. અત્યારે ગુજરાત રાજ્ય ઉપર તો ઓફ સિઝન છે, જેમાં ચોમાસાની કોઈ પણ એવી ખાસ જરૂર નથી, કારણ કે શિયાળો પાક એટલે કે રવિ પાકની અંદર અત્યારે ખેડૂતોને સારામાં સારું જોવા મળી રહ્યું છે. બાકી તો અત્યારે દક્ષિણ ભારત તરફ આગળ આવતી જે સિસ્ટમો છે અને એની અંદર જો વાવાઝોડાની અસર આપણે 2 દિવસ પહેલાં પણ જોયું હતું કે વાવાઝોડાના કારણે ગુજરાતનું વાતાવરણ બદલાતું જોવા મળી શકે છે, પરંતુ અત્યારે એવી કોઈ પણ સ્પષ્ટતા કરવામાં નથી આવી કે આ જે વાવાઝોડું છે એ સક્રિય થઈ અને માત્ર દક્ષિણ ભારતને કે પછી મધ્ય પૂર્વ ભારતના વિસ્તારોને અસર પહોંચાડશે કે પછી ગુજરાત તરફ આગળ વધશે, કોઈ પણ ટ્રેક કે સિસ્ટમ દર્શાવવામાં નથી આવી. હા મિત્રો, આ જે વાવાઝોડું છે એ થાઈલેન્ડ તરફના દેશો તરફથી આગળ આવ્યું અને બંગાળની ખાડીની અંદર ઉત્પન્ન થઈ જે ડિપ્રેશનવાળી સિસ્ટમ હતી એ લો પ્રેશરવાળી સિસ્ટમને કારણે ડિપ્રેશનની અંદર વધુ મજબૂત થયું અને જેના કારણે ઘેરાવો પણ છે એ મધ્ય ભારત તરફ આગળ વધતો જોવા મળી રહ્યો છે અને ત્યાંથી થઈ અને આ વાવાઝોડાની અસર છે અરબી સમુદ્રની અંદર ફટકાઈ શકે અથવા તો સમાઈ શકે છે. એ તો એ પ્રકારની અત્યારે માહિતી મળી રહી છે. બાકી ગુજરાતનું વાતાવરણ તો અત્યારે શુષ્ક હોવાના કારણે ઠંડીનું પ્રમાણ અને ઠારનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. વહેલી સવારના દરમિયાન મિત્રો ઝાકળ સ્વરૂપે ઠાર છે જોવા મળશે અને ઠંડી પણ લગભગ છે એ આખો દિવસ માટે કન્ટિન્યુ પડતી જોવા મળે છે. તો આ પ્રકારની અત્યારે માહિતી મળી રહી છે. ગુજરાત રાજ્યમાં હજી પણ ઘણી બધી આગાહી છે એ નવેમ્બર મહિનાને લઈને કરવામાં આવી રહી છે, એના વિશેની પણ તમને માહિતી જણાવવાની છે. અને બંગાળની ખાડીની અંદર હજી પણ એક વાવાઝોડું, એક સાથે બે વાવાઝોડાની આગાહી હતી, એક તો અરબ સાગરની અંદર અને એક બંગાળની ખાડીની અંદર. તો બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું સક્રિય થયેલું છે, જે ડિપ્રેશન સુધી પહોંચી અને ત્યાંથી સ્ટે એટલે કે ડિપ્રેશનવાળી સ્થિતિમાં વધારે આગળ મજબૂત થઈ અને વધતું જોવા મળે તેને આપણે વાવાઝોડાની ભાષામાં સ્ટે cyclone કહીશું. તો આ સ્ટે cyclone ના ભાગરૂપે છે એ આગળ વધી રહ્યું છે, નહીં ગુજરાત તરફ આગળ, નહીં દક્ષિણ ભારત તરફ કે નહીં મધ્ય ભારત તરફ, માત્ર ને માત્ર જે ટ્રેક નક્કી કરવામાં આવ્યો હતો આજથી લગભગ 2 દિવસ પહેલાં, એ ટ્રેકના આધારે છે આપણે માહિતી મેળવી રહ્યા છે. તો આજનો આ વિડીયો મિત્રો ગુજરાત રાજ્યના ઘણા બધા મિત્રો સુધી પહોંચ્યો છે. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક આપી માહિતીને શેર કરી દેજો.